Welcome to Srisri food. આજે આપણે બનાવીશું મિક્સ વેજીટેબલ કટલેટ. આ કટલેટ એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી બને છે અને ખાવામાં તે એકદમ સ્વાદિષ્ટ હોય છે. તો ચાલો કટલેટ બનાવવાની શરૂઆત કરીએ. તો કટલેટ બનાવવા માટે પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે ચાર નંગ બાફીને મેશ કરેલા બટેટા લીધેલા છે. એક મીડિયમ સાઇઝનું ગાજર તેને છીણીને લીધેલું છે. વન ફોર કપ બાફેલા વટાણા, વન ફોર કપ બાફેલી મકાઈ, એક કપ બ્રેડ ક્રમ્સ લઈશું, વન ફોર કપ ઝીણી સમારેલી ડુંગળી, વન ફોર કપ ઝીણી સમારેલું કેપ્સિકમ, વન ફોર કપ ઝીણી સમારેલી કોથમીર, એક ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ, એક નાની ચમચી જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન ગરમ મસાલો, વન ફોર ટીસ્પૂન હળદર, એક ચમચી કાજુના ટુકડા, સ્વાદ પ્રમાણે મીઠું અને લીંબુનો રસ અને તળવા માટે તેલ લઈશું. તો પહેલાં આપણે કટલેટ બનાવવા માટેનું મિશ્રણ તૈયાર કરીશું. તેના માટે એક બાઉલ લઈએ. બાઉલની અંદર આપણે ચાર નંગ બટેટા બાફીને આ રીતે છીણીને લીધેલા છે. આ બટેટાને વધારે બાફવા નહીં, નહીતર તે નરમ પડી જશે. હવે તેમાં આપણે છીણેલું ગાજર નાખીશું, બાફેલા વટાણા પણ નાખીશું, બાફેલી મકાઈ નાખીશું, કેપ્સિકમ પણ નાખીશું, ઝીણી સમારેલી ડુંગળી પણ નાખીશું, આદુની પેસ્ટ નાખીશું, મરચાંની પેસ્ટ નાખીશું. આ મરચાં આપણે તીખા હોય તેવા જ લેવાના છે. હવે આની અંદર આપણે મસાલા નાખીશું. તો તેમાં જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું, તેનાથી સ્વાદ બહુ જ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખીશું, હળદર નાખીશું, આઠથી દસ નંગ કાજુના ટુકડા છે તે નાખીશું. તમારે કિસમિસ નાખવી હોય તો એ પણ નાખી શકો છો. કોથમીર નાખીશું. કોથમીરથી સ્વાદ અને સુગંધ બંને વધી જશે. લાસ્ટમાં બ્રેડ ક્રમ્સ નાખીશું. અત્યારે મેં અડધો કપ લીધેલો છે. અડધો કપ આપણે જ્યારે પેટીસ બનાવીએ ત્યારે લેવાનો છે. હવે સ્પૂનથી બધું જ મિક્સ કરી લઈએ. થોડું મિક્સ થાય એટલે આપણે હાથથી પણ મિક્સ કરીશું. લીંબુનો રસ પણ નાખીશું. હાથથી મિક્સ કરીશું જેથી બધું શાકભાજી મસાલા સારી રીતે મિક્સ થઈ જાય. હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. થોડું મિશ્રણ હાથમાં લઈ અને તેનો રોલ વાળીશું. તમે કોઈ પણ આકારની કટલેટ બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે રોલ થાય તો આપણું આ મિશ્રણ એકદમ રેડી છે. આપણે તેને કોઈ પણ શેપમાં રોલ કરી શકાય છે. તમે તેને ઓવલ શેપ આપી બનાવી શકો, ચોરસ શેપમાં પણ બનાવી શકો, કોઈ પણ શેપમાં બનાવી શકો છો. પણ આજે આપણે રાઉન્ડ શેપમાં બનાવીશું. રાઉન્ડ શેપમાં કટલેટ બનાવવા માટે પહેલાં મિશ્રણ હાથમાં લઈ રોલ કરો, પછી હળવા હાથથી આ રીતે પ્રેસ કરી દઈએ. કિનારી પણ સરખી કરીને કટલેટનો શેપ આપી દઈએ.
તો આપણી એક કટલેટ બનીને તૈયાર છે. આ જ રીતે આપણે બધી જ કટલેટ બનાવીને તૈયાર કરીશું. આ રીતે આપણે રાઉન્ડ શેપમાં કટલેટ બનાવી લીધેલી છે. તમારે હાર્ટ શેપમાં બનાવવી હોય તો તમે હાર્ટ શેપમાં પણ કટલેટ બનાવી શકો છો. તો હવે આપણે હાર્ટ શેપમાં બનાવીશું. તમે કટલેટનો કોઈ પણ શેપ આપીને કટલેટ બનાવીને તૈયાર કરી શકો છો. આ રીતે પણ એકદમ સરસ રીતે બનીને તૈયાર થાય છે. આ રીતે પણ તમે બનાવીને તૈયાર કરી શકો છો. હવે આપણે બધા જ મિશ્રણમાંથી કટલેટ બનાવીને તૈયાર કરી લીધેલી છે. તો હવે આપણી કટલેટ તૈયાર છે. હવે કટલેટને આપણે કોટ કરીશું. કટલેટને કોટ કરવા માટે બે ટેબલ સ્પૂન મેંદો લઈશું અને મેંદાની સ્લરી બનાવવાની છે. તો તેમાં આપણે પાણી નાખીશું. પાણી નાખી બરાબર મિક્સ કરી લઈએ. મેંદાની આપણે પાતળી સ્લરી બનાવીને તૈયાર કરવાની છે. મેંદાની સ્લરી આ રીતે બનાવીને તૈયાર કરી લીધેલી છે. કટલેટને કોટ કરવા માટે બ્રેડ ક્રમ્સ લઈશું. આ બ્રેડ ક્રમ્સથી કટલેટનું બહારનું લેયર કરીશું. તમારી પાસે બ્રેડ ક્રમ્સ ના હોય તો બ્રેડ ક્રમ્સની જગ્યાએ સોજી પણ લઈ શકો છો. હવે કટલેટને આપણે પહેલાં મેંદામાં ડીપ કરીશું. બ્રેડ ક્રમ્સમાં સારી રીતે કોટ કરી લઈશું. તો આ એક કટલેટ આપણી એકદમ તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે આપણે બધી જ કટલેટને પહેલાં મેંદાની સ્લરીમાં ડીપ કરી અને બ્રેડ ક્રમ્સમાં કોટ કરીશું. તો આ જ રીતે એક એક કરીને બધી જ કટલેટ તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણે બાકીની પણ રેડી કરી લઈએ. હવે બધી કટલેટ કોટ થઈને પણ તૈયાર છે. હવે કટલેટને તળીશું. હવે આપણે તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તેલને આપણે થોડી વાર માટે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. કટલેટને આપણે ડીપ ફ્રાય કરીશું. તો તળાવવા માટે મૂકતા જઈએ. આ રીતે કડાઈમાં જે પ્રમાણે કટલેટ સમાય એટલી મૂકીને તળી લઈશું. ગેસ આપણે મીડિયમ રાખીશું. સ્લો ગેસ પર કટલેટ નહીં તળીએ, મીડિયમ ગેસ પર તળીને તૈયાર કરીએ. કટલેટ થોડી તળાય એટલે તેને પલટાવતા જઈએ. વચ્ચે વચ્ચે પલટાવતા જઈશું જેથી બધી સાઈડથી તળાઈ જાય. કટલેટ પાંચથી સાત મિનિટમાં જ તળાઈને તૈયાર થઈ જશે. હવે કટલેટ આપણી એકદમ સરસ તળાઈને તૈયાર છે. તેને આપણે બહાર લઈ લઈએ. કિચન ટોવેલ પર મૂકતા જઈએ. એ જ રીતે આપણે હાર્ટ શેપની કટલેટ પણ તળીને તૈયાર કરીશું. આ કટલેટને પણ આપણે સેમ રીતે તળીને તૈયાર કરીશું. આ કટલેટને પણ આપણે પલટાવતા જઈએ અને બંને સાઈડથી ક્રિસ્પી એવી તળીને તૈયાર કરીશું. હવે આ કટલેટ પણ આપણી એકદમ સરસ ક્રિસ્પી તળાઈને તૈયાર છે. તેને આપણે એક પ્લેટમાં લઈશું. હવે આપણી બધી જ મિક્સ વેજીટેબલ કટલેટ તળાઈને પણ તૈયાર થઈ ગઈ છે. તો એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી કટલેટ ખાવા માટે તૈયાર છે. તેને મેં ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરેલી છે. અત્યારે મેં આ કટલેટ વેજીટેબલ કટલેટ બનાવેલી છે. તમે એકલા બટેટાની કટલેટ પણ બનાવી શકો છો. આ કટલેટ તમે બાળકોને ટિફિન બોક્સમાં પણ આપી શકો છો અને આની અંદર આપણે વેજીટેબલનો પણ યુઝ કરેલો છે, તો હેલ્થ માટે પણ બહુ જ સારી છે. તો તમે પણ આ રીતે વેજીટેબલ કટલેટ જરૂરથી બનાવજો અને આ કટલેટની રેસીપી તમને કેવી લાગી તે જરૂર કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને કહેજો. અને તમે મારી ચેનલ પર નવા જ હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.